ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, આવું સરકારી જાહેરાતમાં તો ખૂબ જોવા મળે છે, પરંતુ આજે અમે જે દ્રશ્યો આપને બતાવીશું ને, જે કડવી વાસ્તવિકતા તમને બતાવીશું, તે જોયા પછી તમે ખુદ કહેશો કે ભાઈ, જાહેરાતો કરવા કરતા તમે કામ કરો ને, જાહેરાતો કરતા શાળાઓમાં ખર્ચ કરો તો ગુજરાતનું ભાવિ સારી રીતે ભણશે અને આગળ પણ વધશે. વાત જુનાગઢ જિલ્લાના એક ગામની પ્રાથમિક શાળાની છે. સરકાર સ્માર્ટ શાળાના દાવાઓ તો બહુ જ મોટા મોટા કરે છે, પરંતુ આ ગામમાં આજે પણ નળિયાવાળી જર્જરિત શાળામાં બાળકો ભણવા મજબૂર છે. કેવી છે શાળાની હાલત અને જિલ્લામાં શું છે શાળાઓની સ્થિતિ, એ પણ જોઈ લો આજે. સ્માર્ટ શાળા દૂરની વાત છે, જરા જુનાગઢના ગોલાધર ગામની આ નળિયાવાળી જર્જરિત શાળાને જોઈ લો. આ છે ગુજરાતમાં સરકારી શાળાની વરવી વાસ્તવિકતા, જ્યાં જોખમી જર્જરિત શાળામાં ગુજરાતનું ભાવિ ભણવા માટે મજબૂર છે. વીટીવી ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક માટે પહોંચી તો જાણવા મળ્યું કે 2000ની વસ્તીવાળા ગામમાં બે શાળા છે, જેમાં એક 135 વર્ષ જૂની છે, જે ખંડેર છે, તેમાં જાળી જાખરા ઉગી ગયા છે, જ્યારે બીજી શાળા પણ નળિયાવાળી છે અને તેની હાલત પણ બિસ્માર છે. અને આ જર્જરિત નળિયાવાળી શાળામાં વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે.
અત્યારે અમારા ગામમાં જૂની પ્રાથમિક શાળા આવેલી છે, તે જર્જરિત હાલતમાં છે. એનું ડિમોલેશન કરવાની મંજૂરી મળી ગઈ છે. ડિમોલેશન કરાવી નાખવું છે એનું. અને બીજી અમારી પ્રાથમિક શાળા છે, એને પણ એ જર્જરિત હાલતમાં હોય તો એને રિપેરિંગ, બાળકો ભણે છે, તેને માટે રિપેરિંગ કરવા માટે અમે રજૂઆત કરીએ છીએ.
ત્યાં બાળકો ભણે છે તો બાળકો
નિશાળ પરિસ્થિતિ હાવ નબળી છે, પડે એમ છે. છોકરા બાળકો ભણી શકે એમ નથી, પડશે તો એની પરિસ્થિતિ શું થશે બાળકોની? એટલે એ પાડી નવી જ બનાવવી જરૂરી છે.
કેટલા વિદ્યાર્થી ભણે છે?
વિદ્યાર્થી હવે 250 150 જેટલા તો છે જ, 3 કે 4 તો શિક્ષકો છે.
કેટલા વર્ષ? કેટલા વર્ષ?
એ તો લગભગ છે 55-60 વર્ષ થઈ ગયા, 8 વર્ષ માથે છે, ઓછા ના હોય. અમે અહીંયા ભણેલા છે.
100થી વધુ વિદ્યાર્થી જીવના જોખમે કરે છે અભ્યાસ. શાળાના 5 ઓરડામાંથી 2 ઓરડા છે જર્જરિત. અમારી પડતાલમાં એ પણ સામે આવ્યું કે જે 2 ઓરડા જર્જરિત છે તેને પાડી નવા બનાવવા માટે 2021-22માં દરખાસ્ત કરાઈ હતી, પરંતુ તે મંજૂર ન કરાઈ, જેથી હાલ 3 ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે અને તેમાં પણ પોપડા પડે છે, પરંતુ શિક્ષણ વિભાગના પેટનું પાણી પણ નથી હલતું.
નળિયાવાળી છે, દુર્ઘટના બને તો?
નળિયા.
નળિયાવાળી છે ને, દુર્ઘટના બને તો શું થાય બાળકોનું?
હા. એમાં તો અત્યારે બીજો વિકલ્પ નથી, તો અમારે ત્યાં બેસવું પડે ને એમ.
હવે તમને જે આંકડા અમે આપીશું તે વિશે જાણીને તમે પણ ચોંકી જશો. આ આંકડા પ્રમાણે જુનાગઢ જિલ્લાની 45 શાળામાં 248 વર્ગખંડ હયાત છે, જેમાંથી 128 વર્ગખંડનું ડિમોલિશન કરવાની સૂચના અપાઈ છે. આ આંકડા ખુદ શિક્ષણ અધિકારીએ આપ્યા છે. કદાચ અમારી વાત પર ભરોસો ન આવે, પરંતુ અધિકારીની વાત પર તો ભરોસો આવશે જ.
અત્યારે જેને આપણે ડિમોલિશન કરવા માટેની ઓલરેડી મંજૂરી આપી દીધેલી છે, તો આ જે શાળાઓ છે એમાં એમના સેટઅપ મુજબ, સંખ્યા મુજબ, શિક્ષકોની સંખ્યા મુજબ જેટલા ઓરડાઓ મળવાપાત્ર હોય એ ઓરડાઓની ઘટને ધ્યાને લઈ અને આ જ મહિનામાં આ ઘટના ઓરડાઓની દરખાસ્ત છે એ સરકારશ્રીમાં કરી દેવામાં આવશે.
હવે ખુદ વિચારી લો કે ગુજરાતનું ભાવિ કેવા માહોલમાં ભણી રહ્યું છે. એક તરફ મોટા શહેરોમાં સ્માર્ટ શાળાઓ પાછળ કરોડોનો ખર્ચ, બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં સારી છત માટે પણ બાળકો તરસે છે. શું આને વિકસિત ગુજરાતનું મોડેલ કહીશું? આ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે આજે. Bipin Pandya, VTV news, Junagadh.